અમરેલી જિલ્લાના ફુલઝર ગામમાં બનેલી હિંસક ઘટનાના પડઘા હવે સુરતમાં પડ્યા છે. આ ઘટનામાં પાટીદારો પર અસામાજિક તત્વો દ્વારા થયેલા હુમલા અને ત્યારબાદ ખોટી રીતે કેસ કરવામાં આવ્યા હોવાના આક્ષેપોને લઈને સુરતમાં પાટીદાર સમાજની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. સુરતમાં યોજાયેલી આ બેઠકમાં પાટીદાર સમાજના મોટી સંખ્યામાં આગેવાનો, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પાટીદાર આગેવાન વિજય માંગુકિયા, અભિન કળથિયા, અલ્પેશ કથિરિયા સહિત અનેક યુવાનો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. સમાજે એક થઈને ફુલઝરની ઘટનામાં ન્યાયની માંગ કરી છે. પાટીદાર સમાજ ન્યાયની માંગ સાથે સુરતમાં એકત્રિત થયા હતા અને ખોટી ફરિયાદ રદ કરવાની માંગ કરી હતી. જો ન્યાય નહીં મળે તો સમાજે આંદોલન સ્વરૂપે સુરતથી ફુલઝર ગામ સુધી રેલી કાઢવાની ચીમકી પણ આપી છે.